સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે સાવલીમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના નિવાસસ્થાનેથી આ માર્ચનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત તાલુકાના અગ્રણીઓ, વિવિધ સમાજના આગેવાનો, મહિલા મંડળો તેમજ શહેરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય એકતા, સૌહાર્દ અને આત્મનિર્ભર ભારતના સંદેશને લોકજાગૃતિ મળે તે હેતુસર આ યુનિટી માર્ચનું આયોજન વિશેષ રૂપે રાખવામાં આવ્યું હતું. આ માર્ચ સાવલીથી ભમ્મરઘોડા સુધી યોજાયો હતો. કટ આ માર્ચ સાવલીથી ભમ્મરઘોડા સુધી યોજાઈ હતી, જેમાં ઉમંગભેર જોડાયેલા નાગરિકોએ સરદાર પટેલના રાષ્ટ્ર નિર્માણ કાર્યની યાદ કરતા એકતા અને અખંડિતતાના પ્રતીકરૂપે પોતાના પગલાં પાડ્યા હતા. કટ જેમાં ઉમંગભેર જોડાયેલા નાગરિકોએ સરદાર પટેલના રાષ્ટ્ર નિર્માણ કાર્યની યાદ કરતા એકતા અને અખંડિતતાના પ્રતીકરૂપે પોતાના પગલાં મળાવ્યા હતા. ભમ્મરઘોડા ખાતે કાર્યક્રમનું સમાપન સન્માન સભા સાથે કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય એકતાના સૂત્રોને પ્રસરાવે તેવી આ યુનિટી માર્ચને સ્થાનિક સ્તરે વ્યાપક પ્રતિસાદ મળ્યો હતો.
हो जाते, मैं यहाँ से नहीं हिलने वाला।